હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ મારું દામનગરમાં. કેમ છો બધાને? રામ રામ ને સીતારામ. તો આજે આપણે જઈશું ભૂરખિયા હનુમાનજી મંદિરના દર્શને. નીરુબેન મસ્ત મજાના તૈયાર થઈને બાઇકમાં આગળ બેસી ગયા છે. તે બહુ જ ખુશ દેખાઈ રહી છે, બહુ મસ્ત મસ્ત સ્માઇલ આપી રહી છે. વાહ નિરાલીબેન વાહ, શું વાત છે! આજે તો બહુ ખુશ છો જે ભૂરખિયા હનુમાનજીના દર્શન કરવા જવું છે તો વાહ વાહ વાહ, બહુ મસ્ત ખુશ લાગો છો તમે તો આજે. ચાલો મિત્રો, આપણે જઈએ ભૂરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા. રોડમાં આપણે નીકળી ગયા છે. બંને બાજુ લીલીછમ વાડીઓ બતાવી રહેલ છે. બાજુમાં આપણે જોતા જ દેખાય છે કપાસ પણ મસ્ત મજાનો થઈ ગયો છે. ચાલો મિત્રો, આપણે હવે આગળ વધીશું ભૂરખિયા હનુમાનજીના મંદિરે જવા માટે. તો ચાલતા ચાલતા રસ્તામાં જ આવી ગયા આપણે ભૂરખિયા. ભૂરખિયા હનુમાનજીનું બોર્ડ દેખાઈ ગયેલ છે. તો હવે આપણે પહોંચ નીકળી જઈએ ભૂરખિયાવાળા રસ્તે. તો બાજુમાંથી ત્યાં આપણે ભૂરખિયાવાળા રસ્તે ચડી ગયા છે. ત્યાં બી બંને સાઈડ મસ્ત મજાની ખેતી લીલીછમ દેખાઈ રહેલ છે. ચાલતા ચાલતા આપણે નીકળી ગયા છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ભૂરખિયા. આ છે ભૂરખિયા હનુમાનજી મહારાજનું મંદિર. અહીંયાથી આપણે શ્રીફળ પ્રસાદી લઈએ. શ્રીફળ પ્રસાદી લઈને આપણે નીકળી ગયા મંદિરની અંદર. આપણને દેખાઈ રહ્યું છે એમાં મિત્રો, આજે શનિવાર હોવાથી બહુ જ ટ્રાફિક છે, શ્રદ્ધાળુઓની ભીડ પણ બહુ વધારે છે. આપણે ચાલતા ચાલતા પહોંચી જઈએ મંદિરના પરિસરમાં. આ છે સ્તંભ, અહીંયા છે ભૂરખિયા હનુમાનજી મહારાજનું મંદિર. ત્યાં મસ્ત મજાની ઉપર મૂર્તિ પણ છે. તો આપણે હવે મંદિરના પગથિયા પટાંગણમાંથી મંદિરની અંદર જઈશું. મંદિરમાં પહોંચતા જ આપણને દેખાઈ રહ્યું છે કે શ્રદ્ધાળુઓની ભીડ બહુ જ છે. આજે શનિવાર છે એટલા માટે. મંદિરમાં દર્શન કરવા માટે આપણે પણ લાગી ગયા લાઈનમાં. થોડા જ સમયમાં આપણને ભૂરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરાવીશું. આ છે ભૂરખિયા હનુમાનજી મહારાજનું મંદિર, જ્યાં સાક્ષાત બિરાજમાન છે. મંદિરમાં દર્શન કરતા બધા શ્રદ્ધાળુઓને આનંદમય થાય છે. જય ભૂરખિયા હનુમાનજી મહારાજ, તમારી જય હો. દર્શન કર્યા બાદ આપણને ઉપર દેખાઈ રહ્યું છે ભૂરખિયા દાદા સક્ષા સર્વદા. દર્શન કર્યા બાદ આપણે થોડો વિડીયો પણ ઉતાર્યો. અહીંયા બધા મિત્રો પ્રસાદી ધરે છે, ફૂલની માળા. રામ દરબારના દર્શન કરો મિત્રો. તો પહોંચી ગયા આપણે શ્રીફળ વધેરવા. શ્રીફળની પ્રસાદી લઈ આપણે નીકળી ગયા બાજુમાં મહાદેવના દર્શન કરવા. મહાદેવના દર્શન કર્યા કે બાજુમાં હનુમાનજી પણ હોય જ છે. આ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. આ સાઈડ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, ગણેશજી બી બિરાજમાન છે. તો હવે આપણે આગળ વધીશું. હનુમાન ચાલીસા, નીચે છે સદગુરુ મહારાજ. તો ફાઇનલી આપણે દર્શન કરીને પાછા ઘરે આવતા રહ્યા. જય.